બનવા માં એવું છે મારો છોકરો એક મહિનો દિવસ અમારો ભેગો રહ્યો પછી હમણાં બાર તેર દિવસ ત્યાં નકો થઈ ગયો તો જેતપુર જેતપુર દસ બાર દિવસ રહ્યો પછી કાલે જ પાયડી આવ્યો તો કાલ ને કાલ મર્ડર થઈ ગયો કાલે આવ્યો તો પાયડી પેલા પાયડી રેતો તો પેલા ઘટના બનવા માં એમાં એવું છે ઘરવાળી છે ને એ પેલા અનિરા સાસરે હતી તો ન્યાય એનું કાગળ થઈ ગયું ન્યાય પાંચ વર્ષ છોકરો મૂક્યો પછી ત્યાંથી કાગર થઈ ગયું ને તો ઈ પછી વાડા હાડા ગામ છે ને આયર ના ઘર માં બે ગયું મૈત્રી કરાર કહીને રેતી તો ઈ લોકો ધમકી આપતા હતા કે તમને બે મના મારી નાખીશ મારી નાખીશ અમારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો સરયું મારી દીધી છોકરા ને ઈ અમે કઈ જોયું નથી મને રાતે ત્રણ વાગે પોલીસ વાળા નો ફોન આવ્યો કાલે અમે નથી જોયું કેટલા જણા હતા હું થયું હું નથી અમે હજી મારા છોકરા ને અમે ન જોયું ભેગા રહેતા બતરી કરાર કરી મને ઓલા લોકો માથે શંકા છે દિલીપભાઈ ને ડાંગર એની ઉપર શંકા છે એના ઘર માં હતી પેલા મારી બોવ એટલે